ફ્રેન્ડ્સ, હું છું Ramesh Bharda ગાંડી ગીર ને જો આપણે આજે ચા પીવા આવી ગયા છે ભાઈ અમારે, તો તમે જોઈ શકો છો અમે ચા કઈ રીતના બનાવીએ. તો હાલો આપણે જોઈએ છે. તો જો આપણે જો બકરા સરે છે ભાઈ, તો જો આપણે બકરા ચરે ને બકરા દોઈને જો આપણે ચા બનાવે છે આપણે.
વિડીયો તો ઉતાર ઉતાર તો તારે
જો હંગાભાઈ આપણે ચા બનાવો ભાઈ, દેશી ચા હો ભાઈ.
વિડીયા ઉતાર તો તારે
જો બહુ બોગડીમાં ચા બનાવ્યો ભાઈ,
વિડીયા ઉતાર, વિડીયા વિડીયા ઉતાર, વિડીયા.
આડી દેશી ચાની જમાવટ હો ભાઈ, કંઈ ઘટે નહીં. હંગાભાઈ જો આડી ભૂકીને ખાંડ કાઢ્યા ભાઈ, જો ભૂકીને ખાંડ જો આપણે પડીકીમાંથી કાઢ્યા હંગાભાઈ. તો આપણે ભૂકીને ખાંડ નાખી દીધા ભાઈ. ને હવે જો ચા ભાઈ બને છે. આ અમારે ગાંડી ગીર હો, હા દેશી ચા હો, હા અમારે બનાવે છે ભાઈ પ્યાલો. આપણે ગુંદાનો પાનનો પ્યાલો બનાવી નાખો ભાઈ. જો આપણે પ્યાલો તૈયાર થઈ ગયો ચા પીવાનો ભાઈ, દેશી હો. ને હવે જો આવડી આમાં આપણે જો બીજો પ્યાલો તૈયાર થાય છે ભાઈ. એ તો ઓલા પાન છે કા ખાખરાના.
મારા ખીચામાં હોય જ, મારા હોતે હોય.
તો બીજો પ્યાલો એ અમારે ખાખરાના પાનમાંથી બનાવી નાખો ભાઈ. Ramesh Bharda ગાંડી ગીર ને જો આપણે આવડી દેશી ચા મારશું.
હાલ હાલે
જો અમારે ચા બની ગઈ છે ભાઈ. ને જો ભાઈ અમારે કેમ આમ પકડું ને?
અવરો રે જાયલો મેં મોબાઈલ ગોઠાણો પર મેલ દે. આ આપણે જાયલો પા પીવાનો.
હા
હા, ઈ પા પીવાનો. આયથી જાય, આય આય
હા હાલો વાંધો, હાલો હાલો રેડી.
જાય કે નહીં? રેડી.
હાલો જો ભાઈ ચા દેશી નખાઈ ગયો. હમ
હા, પાછો લઈ ગઈ.
તો અમારે ચા પીએ છે ભાઈ ગાંડી ગીર હવે ને નહીં તો દેશી ચા ભાઈ.
થોડો લે થોડો.
બાબા બાબા તો આપણે દેશી ચા ભાઈ પીએ છે. હાંગા હતા ને અમે બે હુડ બોલાવ્યો હુડ. હા ઓ.